EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જાહેર રસ્તાઓ પર ખોટી રીતે અને લોકોને અગવડ પડે તે રીતે મૂકવામાં આવતા લારી ગલ્લા ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય તે રીતે મૂકવા માટે જાણ કરવામાં આવે છે. આમ છતાં પણ સ્ટેશન રોડ મોટી શાક માર્કેટ પાસે ફ્રૂટનો ધંધો કરતા લારીવાળાઓ લોકોને અગવડ પડે તે રીતે, ટ્રાફિક થાય તે રીતે અને લોકોને નડતરૂપ થાય તે રીતે જાહેર રસ્તા ઉપર દબાણ કરી અને લારીઓ ઊભા રહેતા હોય છે. આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ઓચિંતી એક ચેકિંગ કરતા જે લારીઓવાળા લોકોને નડે છે તે રીતે અને જાહેર રસ્તા ઉપર લારીઓ મૂકવામાં આવી હતી તે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેવી જ રીતે વિદ્યાનગર રોડ ઉપર એપીસી સર્કલ પાસે ખાઉદરી ગલી પાસે પણ લોકોને અડચણરૂપ થાય તે રીતે લારી ગલ્લા અને ખુરશીઓ મૂકવામાં આવેલી નજરે ચડતા તે પણ એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવી છે. સરકારી જગ્યા ઉપર ખોટી રીતે લોકોને નડતરૂપ થાય તે રીતે અને ટ્રાફિકની સમસ્યા થાય તે રીતે મૂકવામાં આવેલ લારી ગલ્લાઓને જપ્ત કર્યા બાદ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. Narendra Sharma, I7 news Gujarati, Anand.